દાહોદ જિલ્લાના ઝાલોદ ખાતે નગરપાલિકા દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિએ ઉજવણીનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. પ્રમુખ, ઉપપ્રમુખ તથા નગરપાલિકાના સદસ્યો સહિતના હોદ્દેદારો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દાહોદ AAMTAK NEWS બ્યુરોમાંથી કિશોર ડબગરનો એક વિસ્તૃત અહેવાલ. સમગ્ર દેશમાં ભારત રત્ન એવા બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી ચાલી રહી છે, ત્યારે આજે ઝાલોદ નગર ખાતે ગામડી નાકા પર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારારોહણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગઈકાલે આ પ્રતિમાને રોશનીથી શણગારવામાં આવી હતી અને રોશની કરવામાં આવી હતી. ઝાલોદ નગરમાં ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને આજે નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી રેખાબેન ટપુભાઈ વસોયા, ઉપપ્રમુખ શ્રીમતી ભાવનાબેન મુકેશભાઈ ડામોર દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવાનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. નગરપાલિકાની આખી ટીમ અને સેવાભાવી આગેવાનો તથા અન્ય સમાજ સેવકો દ્વારા ઉપસ્થિત રહી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી તેમના વિચારોને મૂર્તિમંત કરવા માટેનું આહવાન કરવામાં આવ્યું હતું.